નમસ્કાર ખેડૂત મિત્રો, યુએસકે એગ્રો સાયન્સ તરફથી મારું નામ પટેલ મયુરકુમાર છે. સાથે અમારા વૈભવ પટેલ, ક્રિષ્ના બિયારણ કેન્દ્ર વાલોડ, અને આપણે ગામ અત્યારે આવેલા છે બે અ,
અંબાજ.
શું નામ છે?
અંબાજ.
અ, ગામ અંબાજ. તમારું શું નામ?
સુનિલભાઈ.
સુનિલભાઈના પ્લોટ પર આપણે મરચીની વિઝિટ કરવા આવ્યા છે. હાલમાં અમને પૂછશે, અત્યારે તારીખ અત્યારે પાંચ એક બે હજાર ચોવીસ થઈ ગઈ છે અને અત્યારે મરચી બધાની ઘણાની વાયરસમાં બી આવી ગઈ છે અને હમણાં અત્યારે પ્લોટ જોતા એવું લાગે છે કે એક નંબર પ્લોટ છે. સુનિલભાઈ, તમે અત્યારે હું છેલ્લા હું શું ટ્રીટમેન્ટ કરી છે?
આ જે હાથમાં પકડેલી છે એ દવા.
આ દવા વાપરેલી છે?
વાપરેલી છે.
આ બી વાપરી છે?
કઈ કઈ દવા?
હા.
હા, આ પ્રિવેન્ટર છે, સુપર સ્ટ્રોંગ પ્રિવેન્ટર, આ એસઆરપી પાવડર છે અને આ હંસ કરીને દવા છે.
હા, પ્રિવેન્ટર.
આનો તમે સ્પ્રે કરેલો હતો? કેટલા પંપનો સ્પ્રે કર્યો હતો?
સ્પ્રે કરેલો. એ લગભગ આઠ પંપ.
આઠ પંપ. આ કેટલા વીઘા મરચી છે તમારી?
એ પંદર બાર પંદર ગુંઠા હોય.
બાર પંદર ગુંઠા મરચી છે. આ પ- બાર પંદર ગુંઠા મરચી છે. તમે આગળ સ્પ્રે કરતા બીજી કંપનીના અને એક્સ વાય ઝેડ બીજેથી દવા લાવતા અને આમાં તમને શું રિઝલ્ટનો ફરક છે?
હા, આમાં પેલી દવા કરતાં આમાં નવ્વાણું ટકા રિઝલ્ટ મળેલું.
હમ, પેલા કરતાં રિઝલ્ટ નવ્વાણું ટકા, સો ટકા સારું છે.
પહેલાં કરતાં સો ટકા એમ કહેવાય.
અને પેલી દવા મોંઘી આવતી કે સસ્તી આવતી આના કરતાં?
મોંઘી આવતી, એ મોંઘી આવતી.
એટલે તમારું ખેડૂત મિત્રોનું એવું એવું છે સુનિલભાઈનું કે પેલી દવા મોંઘી આવતી અને આ દવા સસ્તી કરતાં બી પેલું કાળી થ્રિપ્સનું રિઝલ્ટ કેવું મળ્યું?
ને રિઝલ્ટ, હા, તે મસ્ત, એક એક જ સ્પ્રેમાં જતું રહ્યું.
પેલા વ્હાઈટ ચૂસિયા, વ્હાઈટ
હા, તે બી.
એક જ સ્પ્રેમાં જતું.
ચૂસિયા, બ્લેક કાળી થ્રિપ્સ બધું સાફ થઈ ગયું.
હા
એ એમને નીચે આપેલું છે અને આ એક પ્રોડક્ટ તમે આ નીચે વાપરેલી છે ને?
હા, એ આપ્યા પછી બી બહુ મસ્ત રિઝલ્ટ આવ્યું.
આ નીચે આની હાથે એક એનપીકે ખાતર આપેલું હતું અને આ બાહુબલી નીચે તમ એમને ખેડૂત મિત્ર આપ્યું હતું. અત્યારે જોઈ શકે કે પાન બી એકદમ ફર્સ્ટ ક્લાસ છે અને નવી ફૂટ બી ચાલુ થઈ ગઈ છે. તમે વૈભવભાઈ કંઈ કહેવા માંગો છો ખેડૂતને?
કંઈ નહીં, બહુ જબરજસ્ત પ્રોડક્ટ છે યુએસકે એગ્રો સાયન્સની. અને આ ટાઈપની મરચીની ટ્રીટમેન્ટ કરવી હોય તમારે તો ક્રિષ્ના બિયારણ કેન્દ્ર, વાલોડ વેડછી રોડ, અનમોલ પાર્કમાં અવશ્ય મુલાકાત લેજો, બરાબર?
હમ.
અને તમને આ વિડીયોના અંતની અંદર આ મરચીના સ્નેપ્સ અને જે મરચાં અત્યારે તોડતા જ છે તેની ફ્રૂટ ક્વોલિટી એ બી તમને બતાવી દઈએ. એકવાર વાપરવા જેવી પ્રોડક્ટ યુએસકે એગ્રો સાયન્સની. ધન્યવાદ. આ બાહુબલી કરીને પ્રોડક્ટ છે યુએસકે એગ્રો સાયન્સની, ખૂબ જ જબરજસ્ત પરફોર્મન્સ એનું. અને સાથે આ એસઆરપી, આ બાહુબલી નીચેથી તમારે પાણી સાથે ધોવાની પ્રોડક્ટ છે, મરચાં ધોવા માટે, બરાબર? એનાથી તમારે મરચાંના વજનમાં ખાસો ફરક પડે છે અને ઉતારો બી વધારે નીકળે છે. આ ભાઈના મોઢે આપણે સાંભળીએ. લાસ્ટ ટાઈમ તમારા કેટલા જબલા નીકળેલા હતા?
ચાલીસ.
ચાલીસ. ના ના, આનો ઉપયોગ કર્યા પછી તમારે ઉત્પાદન કેવું રહ્યું?
એ ઉપયોગ કર્યા પછી પચાસ.
પચાસ બાવન જબલા થઈ ગયા ને?
હા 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 હા, પચાસ બાવન.
ને કેટલા ગુંઠા ખેતર છે તમે?
આ કેટલું ગુંઠા ખેતર છે?
પં બાર પંદર ગુંઠા ખરું.
પંદર ગુંઠાની અંદર આ તમે જોઈ શકો છો મરચી બનાવેલી છે. તો લાસ્ટ ટાઈમ આ બાહુબલીનો ઉપયોગ કર્યા વગર એમણે ચાલીસ બેતાલીસ જેવા નીકળતા હતા જબલા, સીધા દસ જબલા વધી ગયા છે.
આ તમે જોઈ શકો છો, આ પ્રિવેન્ટર બી એક જબરજસ્ત પ્રોડક્ટ છે કાળી મધરી માટે. આનો બી ઉપયોગ કાળી થ્રીપ્સ માટેનો.
કાળી થ્રિપ્સ, વ્હાઇટ ચૂસિયા, બધા જ પ્રકારના ચૂસિયામાં. અને આ ઓર્ગેનિક પ્રોડક્ટ છે, એના પર કંપનીનું લેબલ ક્લેમ છે. બધી અલગ અલગ વનસ્પતિનો યુઝ કરેલો છે.
હમ
બાયો પ્રોડક્ટ નથી, ઘણા બાયો બી સમજે, પણ આ નેચરલ પ્રોડક્ટ છે. તમે સૂંઘો તો બામ જેવી સ્મેલ આવશે.
હમ
એટલે પ્લાન્ટ માટે જે કેમિકલ વાપરીને જે પત્તા ખરાબ થઈ જાય તે બી ખરાબ નહીં થાય અને પ્લાન્ટ બી આનાથી હેલ્ધી રહેશે.
શું શું આનાથી ફાયદો થશે? આ super strong preventer શું શું ફાયદો થશે એનાથી?
મતલબમાં આ આનો super strong preventer છે. આપણાથી લીફ માઇનોર હોય, વ્હાઇટ ચૂસિયા હોય, લીલા ચૂસિયા હોય, મધરી હોય, બ્લેક થ્રિપ્સ હોય, પછી આ પીળી થ્રિપ્સ હોય, માઇટ્સ હોય, આ બધા જ ચૂસિયા પ્રકારની જીવાતને કંટ્રોલ કરશે એક જ વસ્તુમાં ખાલી.
હમ ઓકે, આ તમે જોઈ શકો છો છોડની પાનની ક્વોલિટી, એક નંબર છોડ છે. આ કાળી મધરી બી આમાંથી પૂરેપૂરી નીકળી ગઈ છે, બરાબર ને?
બધી સાફ થઈ ગયા.
હા
અત્યારે કોઈ ચૂસિયા જ નહીં ઉડતા. બાકી પહેલી વાર આવ્યા તો બધા ચૂસિયા કેટલા બધા ઉડતા હતા, વ્હાઇટ ચૂસિયા બી બહુ ઉડતા હતા.
હા,
આ માયરાને કેટલા દિવસ થયા સ્પ્રે?
એ માર્યા પછી દસ દાડા માનો ને, દસથી હા
દસેક દિવસ થયા. દસ દિવસ થયા તો બી અત્યારે આ ખેતરમાં એક બી ચૂસિયા નહીં ઉડતા. બાકી જનરલી લોકો પાંચ પાંચ દિવસે સ્પ્રે કરતા હોય છે મરચીની અંદર.
હા,
એક નંબર રિઝલ્ટ છે એમને એમ.
ચાલો તમને હવે મરચાંની ક્વોલિટી બતાવીએ.
બધા સીધા સીધા મરચા ચાર પાંચ
આ તમે જોઈ શકો છો મરચાંની શાઇનિંગ ક્વોલિટી, વજનદાર મરચું. આ બાહુબલીનો સ્પ્રે કર્યા પછી, બાહુબલીનું નીચેથી ડ્રિન્ચિંગ કર્યા પછી, અને સાથે આ સુપર સ્ટ્રોંગ પ્રિવેન્ટરનો સ્પ્રે અને એસઆરપીનો સ્પ્રે, અને પેલું હંસ બતાવજો. અને આ હંસ કરીને એક પ્રોડક્ટ છે. આ ત્રણે ત્રણ ચારે ચાર યુએસકે એગ્રો સાયન્સની પ્રોડક્ટ છે. ખૂબ જ જબરજસ્ત પરફોર્મન્સ મરચાંનું.
એમને બોલાવડાવવાનો.
સુનિલભાઈ, આ છાંટા પછી મરચાંની ક્વોલિટી કેવી લાગે છે તમને?
નહીં, પેલા કરતા મસ્ત.
સારી છે ને?
હા, હારી.
બીચ ઉપર છારી પહેલા રહેતી હતી,
હા, પેલા કાળી.
પહેલાં ડીચ ઉપર છારી રહેતી હતી, હવે નથી રહેતી ને?
હવે છારી બી નથી બીચ ઉપર.
આ તમે જો ક્વોલિટી મરચાંની,
હા
એક્સપોર્ટ ક્વોલિટીમાં આવે છે.
એક્સપોર્ટ ક્વોલિટીમાં જે માલ જાય છે એ પ્રમાણે
હા,
અને જબલાનું વજન હવે
જમવાનું વજન પેલા કરતા વધ્યું.
પહેલા કેટલું આવતું હતું?
પહેલાં કરતાં વધી ગયું.
પેલા આઠ, હા, આઠ સાડા આઠ,
આઠ કિલો. આ જબલું જોઈ શકો, આઠ સાત આઠ કિલો જ. અત્યારે કેટલું થઈ ગયું?
અત્યારે સાડા નવ.
સાડા નવ દસ જેવું.
હા હા, સાડા
એટલે બે કિલો જબલે વજન વધી ગયું.
પહેલાં સાતથી સાતથી આઠ કિલો જેટલું વજન આવતું હતું જબલાનું પહેલાં, હવે દસથી અગિયાર કિલો જેવું, સાડા નવથી સાડા અગિયાર,
દસ કિલો, સાડા નવ થી દસ.
સાડા નવ દસ.
સાડા નવ દસ જેટલું વજન થાય છે. આ ચાલુ જ છે મરચાં સોર્ટિંગ કરવાનું. એક નંબર ક્વોલિટી. આ રીતે મરચાંની ટ્રીટમેન્ટ કરવા માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. આ સ્ક્રીન પર તમને મોબાઈલ નંબર દેખાય છે. ક્રિષ્ના બિયારણ કેન્દ્રો, Valod Vedchhi road, Anmol park complex, Krishna બિયારણ કેન્દ્ર.
અરે ચાલશે એમને એકલા જ આપી દો, એક જ જબલો બહુ થઈ ગયું.